સો હેલો, આવી ગયા પાછા મારા વિડીયોમાં. આજે તો તમારા માટે કંઈક અલગ વસ્તુ લાવ્યો છું. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે અને આજના વિડીયોમાં તમને ગમે એ વસ્તુ લાવ્યો છું અને ખરીદવા માટે રેડી થઈ ગયા ને? તમે તૈયાર છો ને? તો આ વિડીયો જુઓ તમે એન્ડ સુધી. એ ગાડીઓ જે તમે ક્યારની જોઈ રહ્યા હતા, કઈ ખબર છે ને? અલ્ટો ગાડીઓ. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું અલ્ટો ગાડીઓ સેકન્ડ હેન્ડ. આજના વિડીયોમાં મારી પાસે અમદાવાદ સાઈડની સારી સારી અલ્ટો ગાડીઓ આવી છે. જેને પણ અલ્ટો લેવી હોય ને એ આ વીડિયો જોજો, કેમ કે અલ્ટો સારી સારી આવી છે. અને હા, જેટલી પણ અલ્ટો બતાવીશ ને એ એક કિંમતની નહીં હોય, કિંમતમાં ઉપર નીચે થઈ શકે, વ્યાજબી ભાવ કરવામાં આવશે. અને હા, ફિક્સ કિંમત નથી, આમાં વ્યાજબી ભાવમાં તમને આપવામાં આવશે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો તમે. આ ગાડી 1.51માં વેચવાની છે. આ અલ્ટો 2008 મોડલ, સીએનજી છે અને અમદાવાદમાં પડી છે. આ ગાડી તમે જોઈ શકો છો, કન્ડિશન સીએનજી છે. આ સીએનજી અલ્ટો 800, ઓનર છે 3. અને આ ગાડીની ડિટેલ હવે આપું છું. તો આના ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે. ગાડી સાચવેલી છે, સિલ્વર કલરની છે. તો આ તમારે ગાડી લેવી હોય અને ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. ગાડી જોઈ શકો છો, મને બહુ બેસ્ટ લાગે છે ગાડી, એટલે કે બહુ મસ્ત લાગે છે. આ ગાડીના ટાયરો બધા કમ્પ્લીટ છે, ચાર ટાયરો બરોબર લાગે છે અને ઓફિશિયલ ગાડી લાગે છે. મને લાગે છે સારી અને વ્યાજબી ભાવમાં તમને મળે છે. આ ગાડી વ્યાજબી ભાવમાં નહીં મળવાની અને આટલા ભાવમાં ક્યાંય જોવા પણ નહીં મળે. આ ગાડીનું એન્જિન બેન્જિન બરોબર છે. જો તમારે લેવી હોય ને તો જલ્દીથી તમે મને સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો. ચાલો બીજી જોઈએ છે. ચાલો હવે આપણે જોઈએ છે બીજી ગાડી. એ પણ તમારે લેવી હોય, એ પણ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 2 લાખ રૂપિયામાં. આ અલ્ટો 800 છે, 2013 model, petrol CNG, white colour છે, 78,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને આમાં ઇન્સ્યોરન્સ નથી એ પણ કહી દઉં છું. અને આ ગાડી કયા ગામ પડી છે? તો આ ગાડી અમદાવાદ છે, આનું લોકેશન અમદાવાદ છે. મારુતિ સુઝુકી ઇકો તમે આ છે, ફરીથી કહું છું કે 2013 મોડલની, એમાં પણ આ ગાડી કેવી લાગે છે, જબરજસ્ત લાગે છે. જોઈ શકો છો તમે કે વ્હાઇટ કલર, સાચવેલી સંભાળેલી અને મસ્ત કન્ડિશન અને ફિક્સ ભાવ નથી, ભાવ ઉપર નીચે થઈ જશે. તો આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 1.60માં વેચવાની છે. અલ્ટો 800 ડેગામની છે અને સીએનજી પેટ્રોલ છે. તો આ ગાડી હવે ડિટેલ આપું છું તમને, આ ગાડીની ફૂલ જાણકારી આપી દઉં. હવે શું શું છે આ ગાડી? આ ગાડી જો 1.60 વાર પહેલાં તો ભાવ કહી દઉં. અને આ પેટ્રોલ છે અને સીએનજી ફર્સ્ટ ઓનર. એમાં પણ આ ગાડી મોડલ તો 2012 છે, પણ હા કે આ ગાડીની કન્ડિશન મસ્ત લાગે છે મારા હિસાબે. જો આ તમને પસંદ આવી હોય, તમારા હિસાબે જો આ લેવી હોય ગાડી, તમને પસંદ આવી ગઈ, આ ગાડીની અંદરની ડિટેલ આપી દઉં. હવે ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, સીટના કવરો કમ્પ્લીટ છે, બધી રીતે મસ્ત મસ્ત લાગે છે મને.
જો તમને પણ આ મસ્ત લાગ્યું હોય અને ખરીદવી હોય તો જલ્દીથી તમે મને કહીજો અને હા, જણાવજો. ચાલો, હવે છેલ્લી ગાડી બતાવું છું આના પછી. અને હા, કોઈ પણ ગાડી પસંદ આવે તો જલ્દીથી તમે મને કહી દેજો. હવે તમારા માટે છેલ્લી બતાવવા જઈ રહ્યો છું. છેલ્લી સારી મસ્ત લાગે લાવ્યો છું, એ પણ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ છેલ્લી ગાડી. આ અલ્ટો 2018 મોડલ, પેટ્રોલની છે ને 2.60માં વેચવાની છે. આ ભાવ ઉપર નીચે થશે પાછી, એમ ના વિચારો તમે. 82,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, સેકન્ડ ઓનર, પેટ્રોલવાળી ગાડી છે. અને આ ગાડીના સીટના કવર, એન્જિન અને ગાડી અંદરથી એટલી મસ્ત છે ને, એટલી મસ્ત છે ને, સાચવેલી, કંઈ ફાટેલું જ નથી. સીટના કવરને કંઈ ફાટેલું જ નથી. પછી ઉપરથી હુડ બુડ બધી રીતે કમ્પ્લીટ છે. જે ઉપરની છત આવે ને એ પણ કમ્પ્લીટ છે. નીચેનું એન્જિન, ટાયરો બાયરો બધા ચાલુ કમ્પ્લીટ, 100% છે ટાયર. તો પસંદ આવી હોય આ ગાડી અને આ ગાડી ખરીદવી છે તો ફટાફટ તમે મને કહેજો. અને હા, મસ્ત મસ્ત ગાડીઓ હતી, જેટલી હતી એ બધી જ મસ્ત હતી. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.